હલો.
હા બોલો.
હા મનસુખભાઈ, થઈ ગયા ફ્રી?
હા.
હવે સાહેબ, તમારી રાત્રે મેં એક વિડીયો જોયો.
હા.
તમે જે ઓલા કઈ રાયધનભાઈનો વિડીયો મૂક્યો હતો, બરાબર?
હા.
કઈ વિડીયો મેં જોયો, મેં એમાં તમારા વિશે કોમેન્ટ કરી કે મનસુખભાઈ તમે ધન્યવાદના પાત્ર કહેવાય, જે સમાજે તમારી વિશે આવેદન પત્ર આપ્યા છતાંય તમે એ સમાજની હેલ્પ કરી, એકવીસો રૂપિયા ગૂગલ પે કર્યા, બે મણ ઘઉં આપ્યા.
હા
તો આ એક દિલ કરીને ગર્વ લેવા જેવી વાત થઈ કે અત્યારે આપણે બાજુમાં પાડોશી અરે બેઠા હોય છે તોય તે દરવાજા બંધ કરી દઈએ છીએ, અને તમે જે બાહોશવાળું કામ કર્યું તો એ બાબતમાં મેં તમારી વિશે વિડીયોમાં કોમેન્ટ કરી એવી.
હા.
તો એના એક દેવી પૂજકના ભાઈએ,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો આવા જ મસ્ત મજાના વિડીયો અને ઓડિયો અમારી ચેનલ પર હંમેશા માટે આવશે, બરોબર? ચાલો મિત્રો, ઓડિયો અને વિડીયો બંને કન્ટિન્યુ કરી ત્યાર પછી તમને ખ્યાલ અને અંદાજ આવશે કે વિડીયો અને ઓડિયોની શું વાતચીત થઈ રહી છે. તો ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ કરી તમે પણ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ.
એમ નહીં, આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, હું બારોટ છું. આપણે શિવરાત્રી મેળામાં ભેગા થયા હતા ભાઈ, ભેગો વિડીયો બનાવ્યો હતો મનસુખભાઈ.
ઠીક ઠીક ઠીક. એમાં એવું છે ભાઈ, આ લોકોને શું હોય ખબર છે કે જે બુદ્ધિ વગરના હોય.
હા. હમ હમ
અમારા સંત મત કોને કહેવાય?
બસ બસ બસ, મારું કહેવાનું જે છે કે મનસુખભાઈ જેવો બાવશ માણસ બની ન શકે.
મારી વાત સાંભળો કે સંત મત એને કહેવાય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
ના કિસી સે દુશ્મન. હા ભાઈ ભાઈ,
કોઈની હારે અમારો વેરભાવ ન હોય, એનો અધિકાર છે કે એને, મારી વાત સાંભળો, કોઈને દુઃખ લાગ્યું હોય તો એનો મતલબ એવો થોડો છે.
સો ટકા.
આપણે આપણી બાયડી છે એને ઘરમાં વાંધા પડે છે ને એને વિચાર મેચ નથી થતા, એ એના ઘરવાળા કેસ કરે છે.
હા, ના ના, સાચી વાત છે. કરે છે કરે છે.
અને અમારી માં ફરિયાદ કરીને જે ભાઈ ઓલો વિજય સાથળિયા, એને એની ઘરવાળી એની માં ચાર કેસ કરેલા છે.
હા હા હા. <laughs> લ્યો.
અને ઈ મેલડીમાંનું ટ્રસ્ટ કર્યું હતું ને એમાં એને ઉચાપતો કરેલી છે. એમાં તમને કહું, એના તમને કેસ નંબર દઉં.
ના ના, સો ટકા હોય શકે.
આ જે જે ધર્મની થકી જે ભાઈએ ફરિયાદ કરીને વિજય સાથળિયા બોટાદનો, એ શિક્ષક છે, સમજી ગયા?
હા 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 હા.
અને એને ફરિયાદ બોટાદમાં થાય.
હમ હમ.
હવે એને ફરિયાદ કરી કોટડા સાંગાણીમાં.
હા
હવે એનામાં જો બુદ્ધિ હોય, એનામાં જો એ ભાન હોય તો મનસુખને બોટાદ ધક્કા ખવડાવાય કે એના ધક્કા ખવાય?
હમ હમ. બસ બસ બસ, ઘર પાસે થોડી કોઈ નહીં કરે.
હવે સાંભળો, મારા ઘર પાસે કર્યું, મારા તો દસ કિલોમીટર છે, હું તો ગમે ત્યાં જાય, પણ તારે ઠેઠ બોટાદથી કોટડા ધક્કા થા. હવે એ તો તમારી જિંદગી બગડશે છે, મને હું વાંધો, સારું થયું.
ના ના, સો ટકા. તમે તો આમ થાય કોટડા સાંગાણી દિવસમાં એક બે વખત હોવ જ.
હું તો બુદ્ધિશાળી છું. હવે મારી હું તો બુદ્ધિશાળી છું. હવે ઈ કેટલા બુદ્ધિ વગર કે એની ફરિયાદ મારા ઘરે દેવા આવ્યા તો મારે સારું ઘરે ને ઘરે લડવાનું રહે.
હા, સો ટકા ઘર આગળ જ ને.
તમારે
હા, કદાચ વીસ વર્ષ કેસ હાલશે તો તમારે તો કઈ એવું વાંધો જ નથી ને.
ભાઈ જો કેસ બેસ નો હાલે. અમે શું છે, અમે ઈ ફરિયાદના બધા અનુસંધાને હાઈકોર્ટ ફટકારી હોય.
હા હા,
શું કર્યું હોય?
બરાબર. હા હા
કેમ કે આજે કોઈ હાચા ખોટા કેસ કરે તો એનામાં ઉચ્ચ અદાલત બેઠી છે,
હા હા.
તમે સમજી ગયા?
ના ના, સાચું.
અમે સીધું હાઈકોર્ટમાં ફટકારી હોય, ભાઈ લેતો જા તું હાલ.
તમે તો કાયદાનો બાહો જ છો એટલે એ તો કોઈ મેટર જ નથી, પણ આને તો મારી સમાજને ટાર્ગેટ કર્યું ને કે રાયધન બારોટ છે, દેવી પૂજક નથી એમ.
તમે ઈ જોવ છે ને એમ બારોટ હોય, ઈ ઝૂંપડું જગી ઈ જો ઝૂંપડામાં બારોટ રહેતો હોય તો ન્યાના વ્યક્તિ એને જઈને પૂછી લે અને લાખ લાખ રૂપિયાની શરત નાખ.
તો મારું એને કહેવાનું જ એ થાય છે કે ખાલી એક ભાણવડમાં નહીં.
તો હમણાં ખાલી ઓડિયો હોય ને તો તમે કહો ચાલો તેનો વિડીયો બધું છે ને, વિડીયો હોય છે ઉતાર્યો.
હા બસ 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 મેં કીધું મનસુખભાઈ એવિડન્સ સાથે મૂક્યું છે ને એના મોઢે કે છે.
અત્યારે કોઈ દેવી પૂજકનો ફોન આવે ને એટલે એને ચોખ્ખું કહું છું તારો વિડીયો આપ.
હા ના ના સો ટકા. એમ તો કરણ સાથળિયાને જ મેં અત્યારમાં કીધું તો કરણ સાથળિયાએ કીધું કે મને કે મુકેશભાઈ વેડુ સમાજથી હોય એવું લાગે છે કે એ કે વેડુ સમાજથી હશે એવું લાગે છે એમ.
હું છે
એમાં કઈક આવે છે ને વેડુલાન ઓલાન.
તો પછી તે આ તો પછી તો એનો મતલબ એવો થઈ ગયો ને કે એ સમાજમાં ભાગલાવાદી કરીને તમે તમારા રોટલા શેકવા માંગો છો.
હા એટલે એ કરણભાઈ મને એવું કીધું, મને કે મુકેશભાઈ હા
હવે મારી વાત સાંભળો, આ બધા જાતિવાદી કીડા કહેવાય ભાઈ, જાતિવાદી કે જેને જાતિને હવે ઈ ઓલા વેડું નમે નાના ભાઈ નમે મોટા ભાઈ, એમાંય સંગઠન નથી ભાઈ.
સો ટકા સો ટકા યાર અંદરો અંદર ટાર્ગેટ કરે. ના ના સો ટકા
આ તો મતલબ હું છે સોશિયલ મીડિયામાં હીરા બનવા નીકળે, પણ હીરા એમના બનાતું નથી, એને ખાઈ જવું પડે ભાઈ.
સો ટકા સો ટકા કેમ નહીં. ઓલું નથી કેતા એક આવે
કેમ કે મોતીડા એરણમાં ઓરણ માથે ગણના ઘા ફટક્યા હોય ફૂટી જાય બાપુ, આસની ખરે ખબર્યું થાય.
આ થાય હા એમ. અને ઓલું નથી કેતા એક આવે દુઃખ ઉપજે એક આવે દુઃખ જાય, એક વિદેહ ગયો વીર ને એક પાસે નો પોહાય. એટલે આ બધું એવું છે બાપુ.
એટલે એવું હાલ્યા કરતું હોય. આપણે તો શું હોય છે ભાઈ, અમારે કોઈની હારે રાગ દ્વેષ હોય નહીં,
ના ના સો ટકા.
સમજી ગયા? કેમ કે અમે અમે બધા કલાકારો સ્ટેજમાં જ ભેગા થતા હોય.
હા
મારે સમજ્યા, અમે કલાકારોને એકાબીજાને અમારે જે સ્ટેજના કલાકારો હોય એને દુશ્મનાવટ ન હોય, એ દુશ્મનાવટ રાખે તે કલાકાર ન હોય.
કલાકાર નો હોય સવાલ જ નથી. અને એ કલાકાર નો હોય આગેવાન નો બની શકે ને.
તમે આખી વાત આ કેવું છે ભાઈ કે પાત્ર ભજવવાનું હોય ને, જ્યારે જેનું પાત્ર હોય ત્યારે ભજવવાનું હોય, પછી હેઠા ઉતરી ગયા પછી જોગીદાસ ન રહેવાય.
હમ ના ના સો ટકા. ઓલું નથી કેતા.
આનામાં ભાન નથી, એટલે આ હેઠા ઉતર્યા પછી જે ચૂંટણી લડે, એટલે ચૂંટણીની અંદર ખેલદિલી હોય
હા હા હમ હમ
કે તમે મને મત આપજો, હું તમારા કામ કરીશ અને હું સારો માણસ છું. હવે ઈ કદાચ એમ કરવા છતાં તમને મત ન મળ્યા તમે હારી ગયા, તો કોઈ પણ જગ્યાએ એક માણસની હાર હોય
હા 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 સો ટકા.
અને હાર પાચન કરી શકે ને ઈ જ ઈ ઓરિજિનલ રાજકીય એને કહેવાય,
ઈ જ કાંઈક કરી શકે. ના ના સો ટકા ઈ કઈક કરી શકે કેમ કે ઈ ઘડાણો.
ઈ કઈક કરી શકે. હવે આ તો હારી ગયો એટલે કા રોવા બેન કા બધા મને ગાયરું દાબા, ઈ છે ને ઈ સત્તા લાયક ન હોય.
હા ના ના સો ટકા એ વસ્તુ ફાઈનલ છે.
સત્તા છે ને સત્તા જેની પાસે સત્તા હોય, જેની પાસે સંપત્તિ હોય, એને સ્વાગર સાગરનું સ્વરૂપ ધારણ કરવાનું હોય કે ઈ કોઈ દી કોઈને બુડાડે નહીં.
ના ના સો ટકા બાપુ.
સંત સપૂત ને તુમડા હેતા નર ફરતા ભલા,
હા હા સો ટકા.
મૂરખ નાર ને કપૂત કે એટલા ઘરેરી એમ હારા.
વાહ બાપુ વાહ.
હા, સંત ને સપૂત ને તુમડા એમ જેમ ફરે એમાં જગત ને વિચાર સારા આપે.
સો ટકા.
અને મૂર્ખું મૂરખ નારી અને કપૂત
હા હા, એટલા ઘરે હારા.
ઈ જેમ ઘરે રહીએ એમ હારું. ઈ ગમે ત્યાં જાય ક્યાંક ને ક્યાંક લંકા જગાડે.
હા, કાંઈક ડફો કરીને આવે.
બાયું જો આજુબાજુ પાડોમાં બેહવાનું ચાલુ કરે ને તો કતીથી કતો તો કરે, તેને ભાઈમાં પાડોમાં બેઠા છે ઉનો રહેવા દે.
ના ના, સો ટકા સાચી વાત છે હો, ફાઈનલ.
અને કપૂત છોકરો હોય એને બારો ન કઢાય, નકર ગમે ત્યાં લંકા જગાડે.
તમારા ના ના, સો ટકા બાપુ, તમારા એક એક ઓડિયો દમ વાળા હોય છે, એમાં ના નહીં કે એક બી ઓડિયો તમારો નબળો નથી હોતો.
એટલે સંગઠન થવાનું કોઈ પણ માણસને છે ને વિરોધ પ્રદર્શન કરવા દેવાના હોય. આજે મારી વાત સાંભળો કે એ દેવી પૂજક સમાજમાં જે મારી વિરુદ્ધમાં આવેદનો દીધા, જે કર્યું તે, પણ એની યુટ્યુબ કઈ એની એક એક ફેસબુકની અંદર મને ઘર ઘર સુધી મનસુખને હાંચવો છે.
હા હા હા, સો ટકા.
એટલે એને માતાજીમાં કોઈ દી એવું હામયું નહીં કર્યું હોય.
ના ના, એ સો ટકા.
એની માતાજીનું કોઈ માંડ હોય ને એવું હામયું ન કરે કે એવી તો મારી રેલી કાઢી તો હું હું એટલું મને પ્રોત્સાહન આપ્યું તો ઈ ધન્યવાદ એને દેવો પડે ને મારે,
એટલું તમને પ્રોત્સાહન આપ્યું છે, સવાલ જ નથી ને.
કે આપણે એનો આભાર વ્યક્ત કરી છે. ખરેખર ધન્યવાદ તમને આપી છે કે આજે મને આટલો તમે જાહેર કર્યો.
હા હા, ના ના, બરોબર છે, હા, સો ટકા.
તમે એના અને કદાચ મારો વિરોધ કરો, વિરોધ કરો તો એ જ માણસની પ્રસિદ્ધિ. ભગવાન રાવણનો વિરોધ જો રાવણ ન કર્યો હોત તો રાવણની વેલ્યુ ન હોત.
હમ હમ ઓળખતું કોણ હોત, બરોબર છે.
એમ આ જગતની અંદર વિરોધ કરનારા છે ને ઈ અમારા હીરા.
ના ના, સાચું, સો ટકા.
કેમ કે જેને વિરોધ કર્યો પણ કાયદાના દાયરામાં રહીને, સંવિધાનના દાયરામાં રહીને વિરોધ કરવાનો, પણ કેવો કાયદાકીય.
કાયદામાં, હા, સંવિધાનના દાયરામાં રહીને, સો ટકા. ના ના, સો ટકા.
પણ આજે કદાચ હાલો મને માર નાખ્યો, મને માર નાખ્યો તો એકે બાર કે બધા મરી ગઈ.
બધા જીવતા મરેલા છે.
હે,
તમને કાંઈ બી થાય તો જીવતા મરેલા, સો ટકા.
તો આ જીવ તો લાખનો ને મર્યો હવા લાખનો.
ચાલુ, સો ટકા.
આ હાથી કહેવાય, જીવે ને તો લાખનો ને મરદ હવા લાખનો થાય.
ના ના, સો ટકા, સો ટકા બાપુ.
સાહેબ એમ આમાં અને માણસનું મૃત્યુ છે ને ભાઈ, એ તો કોઈ પણ માણસનું આવે, મૃત્યુથી ડરે એ કોઈ દી ન થાય.
હમ હમ
સજ્જન માણસ અને સંત છે ને એ મૃત્યુનું ક્યાં ક્યાં શું આવી જા.
પણ મેં મારા મેં મારા દોસ્તને મારા ગ્રુપમાં મેં બધે ઈ જ કીધું હતું. મેં કીધું મનસુખભાઈ છે ને એ બાહોશ માણા કહેવાય, શિવરાત્રીના મેળામાં એકલા ફરતા હતા, નકર કરોડો માણા હતા, એ પ્રોટેક્શન લઈને નો બેહે. પણ મનસુખભાઈ બાહોશ માણસ, મોતથી ડરતા જ નથી કે કાલે આવતું હોય તો ભલે આજે આવે.
નહીં નહીં નહીં, મોત છે ને એ તો કોઈ પણ માણસ. આ અમેરિકાના એક શાયરે લખ્યું કે મૃત્યુ ક્યાં ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આવી.
વાહ ભાઈ વાહ.
જેને ઇંગ્લિશમાં એને શેર કીધો હતો કે મૃત્યુ ક્યાં ચીજ હે મેં તુજે બતાવું, કે એક મુસાફિર થા રસ્તામાં નીંદ આવી ગઈ.
હા હા
એક રોડમાં તો હાલ્યો જતો હતો, મૃત્યુ કઈ ચીજ છે કે રોડમાં તો હાલ્યો જતો હતો, નીંદર આવી ગઈ.
હા.
હા, આમાં કઈ એવું થોડું છે કે ભાઈ મૃત્યુ છે ને એ તો અનિવાર્ય છે. આ જગતના બે બે અવસરો છે, એક જીવન ને એક મરણ.
એક મરણ, અને એ તો હર કોઈને આવવાનું છે.
હા, પછી એમાં કોણ રંક ને કોણ રાવ.
કોણ રાય, બરાબર છે.
આ જેટલા શબ્દ પારખું ન હોય, જેટલા ટીલા કર્યા હોય, ટપકા કર્યા હોય, ધર્મના વાડા કર્યા હોય, એને આ શબ્દ સમજાય એવો નથી.
હમ ના ના, સાચી વાત છે.
આ તો નાનું બાળક હોય ને એને કેમ એને ટીપા પાવા પડે, એને ટીકડા ન પાઈ શકો.
નો પાઈ હકો, વાત સાચી છે.
એમ આ જે ધર્મવાળા છે ને એને ટીપા ટીપા પાવા પાવ તો થાય, પણ આ હાઈ ડોઝ લાગી જાય ને એટલે ઝાડા થઈ ગયા.
હા હા.
અટાણી બધાને ઝાડા થઈ ગયા. શું થઈ ગયું?
વાહ બાપુ વાહ, સાચી વાત છે. કેમ કે નો એવી ડોઝ છે, નો હજમ થઈ શકે, બરોબર છે.
કેમ કે ડોઝ થોડો હેવી હેવી લાગી ગઈ એટલે પાચન ન થઈ ગયું, સમજ્યા? થોડી ટીકડી વધારે લાગી ગઈ.
ના ના, ઈ બરોબર છે.
પણ એ ટીકડીનો એને અમલ ન કર્યો કે ભાઈ આને ખાધા પછી પીવાય.
ના ના, સો ટકા.
આ ભૂખા પેટે પી ગયા, થઈ ગયા ઝાડા.
યુઝ કરતા નો આવડ્યું.
એટલે આ બધી વસ્તુ જેનીમાં કદાચ કરોડપતિ માણસ હોય પણ એનો વિવેક ન હોય તો
તો કાંઈ કામનું નહીં.
એમ વિવેક છે ઈ મહાન છે.
હમ હમ. સો ટકા, સો ટકા.
હા, જેના ઘરમાં તમને કહો મોટા મોટા બંગલા બાંધ્યા હોય, ત્યાં ફૂલદાની હોય, હાબુદાની હોય, પાનદાની હોય, પણ આખા બંગલામાં જો ખાનદાની ન હોય ને બાપા,
તો કાંઈ કામનું નહીં.
તો એ શમશાન ગણાય.
સો ટકા, સો ટકા.
કેમ કે મહાપુરુષોએ કીધું બાપુ જાણપણું જગતમાં બહુ દોયલું, બાપુ ધન તો કાલા નહીં હોય.
હોય.
જાણપણું છે ને ઈ જગતમાં દોયલું, ધન તો કપાનું કાલું હોય ને એમાંય કપામાં અટાણે ચૌદસો ને પંદરસો રૂપિયાનો મણ વેચાય, પણ બાપુ એને કાલા જ કહેવાય.
સો ટકા, સો ટકા.
પણ ઈ કાલું ફાટે ને તો કવિ કે એને કમળ ન કહેવાય.
ફાઈનલ, સાચું સાચું. હમ.
કાલામાં કમળ અને નીપજે ને ખરકે કાઢી ન હોય.
વાહ ભાઈ વાહ.
એવો ખરટ જેવો માણસ હોય જેને આખી જિંદગી બધે નીડ્યો હોય, મરી જાય તેની વાહ કાણ્યું ન હોય, પણ કાણ્યું એની વાહ હોય.
સો ટકા.
કવિ કાગ કે બાપુ મીઠપ વાળા માનવી જેથી જગત છોડીને જાય પછી કાગા એની કાણી ઓલા ઘરો ઘર રોય કાગડા.
વી જાય ઘર ઘર બંધાય કાગડા. વાહ ભાઈ વાહ. સાચું સાચું.
આવું બધું ભાઈ, આ બધી વસ્તુ કેવી? તમારું નામ શું કીધું?
મુકેશ બારોટ.
ક્યાં ગામથી?
મારું ગામ છે માંડવા, પણ હું રહું છું રાજકોટ.
રાજકોટમાં. બરાબર બરાબર.
હા, અને બીજું મનસુખભાઈ, હેલો.
હા.
આવા જ વિડીયો અને ઓડિયો જોવા માટે, સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.